ભાવનગર જિલ્લાના શાળાના શિક્ષણ પર સવાલ. શિક્ષણ સ્થાનમાં વિદ્યાર્થીઓ ઝાડુ મારી અને સફાઈ કરતા દ્રશ્યો સામે આવ્યા. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની કરલા પ્રાથમિક શાળાના દ્રશ્યો સામે આવ્યા છે, જે શિક્ષણ વ્યવસ્થાના પાયો હચમચાવી દે છે. શાળાના વર્ગખંડમાં વિદ્યાર્થીઓને ઝાડુ મારી અને સફાઈ કરતા દ્રશ્યોના વીડિયો બહાર આવ્યા છે, જે સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે. ભાવનગર શિક્ષણને લજવતા દ્રશ્યો જોવા મળ્યા. જેસર તાલુકાની શાળાના દ્રશ્ય આવ્યા સામે. કરલા પ્રાથમિક શાળાના દ્રશ્યો આવ્યા સામે. વિદ્યાર્થીઓ જાજરૂ સાફ કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. બાળકો પાસે જાજરૂ સાફ કરવામાં આવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વિદ્યાર્થીઓએ વાલીને ફરિયાદ કરતા મામલો સામે આવ્યો. વાલીએ શાળાએ જઈને રિયાલિટી ચેક કરાયું, જે અંગેનો વીડિયો થયો viral. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
આજે છોકરાઓ મને કહે છે કે અમારા સર, આચાર્ય સર મારી પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. તો આજ હું મારી નજરેથી જોવા આવ્યો તો મને આ છોકરા સંડાસ બાથરૂમ સાફ કરતા દેખાણા. હવે બળજબરીથી કરાવતા હોય તો આપને ખબર નહીં, તો છોકરાઓને પૂછી લો ને એનો વીડિયો પણ આપણી પાસે છે, આપણે દેખાડી દઈશું.